જો તમને મારા વિડીયો પસંદ હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપીઓ જોવા મળે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા કિચનમાં. આજે આપણે બનાવીશું.
આપણા ઘરમાં કાચા સિંગદાણા તો હોય જ છે, આપણા ગુજરાતી ઘરોમાં તો હોય જ. આ શાક સ્વાદમાં સુપર ટેસ્ટી, રોટલી ભાખરી સાથે ખૂબ જ સારું લાગે છે, ટેસ્ટી લાગે છે. તો ચાલો ખાવાનું મન થઈ જાય એવું મસાલેદાર સિંગનું શાક બનાવીશું. હવે એક કપ સિંગના દાણા લીધા છે, તેને પ્રેશર કુકરમાં એડ કરી દેવાના છે. તેમાં એક ગ્લાસ પાણી એડ કરી અંદર સુધી સોલ્ટ ચડી જાય એના માટે બાફવામાં આપણે એડ કરી દઈએ છીએ અને પ્રેશર કુકર બંધ કરી તેની ત્રણથી ચાર વિસલ કરવાની છે. ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે ને આપણી સિંગ સરસથી બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સિંગ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈ તેમાં એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન જીરું, બે નંગ લીલા મરચાંના ટુકડા અને એક ઇંચ આદુનો ટુકડો, છ થી સાત લસણની કળી કાપેલી, તેને સરસથી મિક્સ કરી દઈશું. તમે આ શાક લસણ ડુંગળી વગર પણ બનાવી શકો છો. આજે આપણે લસણ ડુંગળીવાળું બનાવીશું. હવે તેમાં એક નંગ બારીક ચોપ કરેલા કાંદા લઈશું. હવે આદુ, મરચાં, લસણ સરસથી મિક્સ કરી ડુંગળીના હલકો કલર બદલાય ત્યાં સુધી સાતળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. તેને ત્રણ મિનિટ બાદ જોઈ શકો છો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં એક નંગ બારીક ચોપ કરેલું ટમેટું ઉમેરી દઈશું. ટમેટાને મસાલામાં એકદમ સરસથી મિક્સ કરી દઈશું, જેથી બધા જ મસાલા સરસથી કૂક થઈ જાય. આ શાક તમે કાંદા લસણ વગરનું પણ બનાવી શકો છો. ટમેટું એકદમ ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે એક ટીસ્પૂન સોલ્ટ એડ કરીશું. અહીં સોલ્ટ એડ કરવામાં ધ્યાન રાખવાનું છે, આપણે સિંગ બાફતી વખતે એડ કરેલું હતું. બધું જ સરસથી મિક્સ થઈ ગયું છે અને ટમેટું પણ એકદમ સોફ્ટ સતળાઈ ગયું છે. મસાલાને આપણે તેલમાં જ એડ કરીશું તો શાકનો કલર એકદમ સરસ આવશે. બે ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, બે ટેબલસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર અને બે ટેબલસ્પૂન શેકેલા સિંગનો ભૂકો.
શેકેલા સિંગનો ભૂકો એડ કરવાથી શાકનો રસો એકદમ ઘાટો બને અને શાકનો ટેસ્ટ સારો આવે, એના માટે આપણે એડ કરેલો છે. બધી જ વસ્તુ સરસથી મિક્સ કરી દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાનું છે. આપણા ઘરમાં કંઈ શાક ન હોય તો આ સિંગનું શાક એકદમ મસાલેદાર, ટેસ્ટી એવું લાગે છે, તો તમે જરૂરથી બનાવજો. હવે તેમાં અડધો ગ્લાસ ગરમ પાણી એડ કરીશું. શાકમાં ગરમ પાણી ઉમેરવાથી શાકનો કલર બદલાતો નથી અને ગ્રેવી એકદમ ફટાફટ તૈયાર થાય છે. તો શાકમાં તમારે જેવી ગ્રેવી જોઈએ તેટલું પાણી એડ કરવાનું છે. એકદમ સારી રીતે ગરમ પાણીને મસાલા સાથે મિક્સ કરી દઈશું અને ઉપરની સાઈડ તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને સાતળવાનું છે. તેલ એકદમ સરસથી છૂટું પડી ગયું છે, તો હવે તેમાં બાફેલી સિંગ ઉમેરી દઈશું. સિંગમાં બધા મસાલા ચડી જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. આપણું શાક એકદમ ક્રીમી અને થીક બનાવવા માટે તેમાં બે ટેબલ સ્પૂન ઘરનું મોળું દહીં ઉમેરશું. દહીંના બદલે તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. દહીંને સરસથી મિક્સ કરી દઈશું, નહીતર દહીં આપણું ફાટી જશે. તેને એકથી બે મિનિટ હલાવવાનું છે. હવે તેમાં એક ટીસ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી સરસથી મિક્સ કરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. બધી જ વસ્તુ સરસથી મિક્સ કરી એકથી બે મિનિટ રહેવા દેવાનું છે, જેથી આપણું દહીં સરસથી મિક્સ થઈ જાય. શાકને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસ પર ચડવા દેવાનું છે, જેથી કરીને બધા જ મસાલા સરસથી શાકમાં મિક્સ થઈ જાય. તમે બીજા બધા શાક તો ખાધા જ હશે, પણ આ એકવાર સિંગનું શાક જરૂરથી જ બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું, ઘરના બધા લોકોને કેવું લાગ્યું. હવે આપણા શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. શાકમાં બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે અને શાકમાં સાઈડથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને જોઈને મોંમાં તો પાણી જ આવી જાય. હવે તેમાં ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો તો કેવી લાગી આ શાકની રેસીપી. આ શાક તમે ભાખરી, રોટલી, રોટલા કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો.
આ તૈયાર છે એકદમ ટેસ્ટી, હેલ્ધી એવું મસાલેદાર સિંગનું શાક. આપણા ઘરે કોઈ અચાનક ગેસ્ટ આવી જાય અને ઘરમાં કોઈ સબ્જી ના હોય તો ખૂબ જ ઓછા સમયમાં અને ઇઝીલી એવું આ શાક ટેસ્ટી બનાવી શકાય છે. અહીંયા આપણે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ફૂલેલી દડા જેવી ભાખરી, ઉપરવળી ઘી લગાવેલી, મરચાં, કેરીનું અથાણું અને છાશ ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવી ડીશ છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે મળીશું. Bye bye.